આગામી 3 કલાકમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3 કલાક સાબરકાંઠા, ગાંધીનગરમાં વરસાદની શક્યતા. અરવલ્લી, જૂનાગઢ માટે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી અને ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ અને આણંદમાં પણ આગામી આ 3 કલાક વરસાદની હવામાન વિભાગ તરફથી આગાહી. ભરૂચ અને આણંદમાં પણ આગાહી. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ, દાહોદ અને ખેડામાં પણ 3 કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગર, પાટણ અને મહેસાણામાં પણ આ 3 કલાક વરસાદની આગાહી. સુરત, તાપી, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જામનગર, અમદાવાદ, બનાસકાંઠા, ભાવનગર માટે પણ આગામી 3 કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે. એક તરફ અવિરત સતત વરસાદ પડી રહ્યો છે, આ વચ્ચે ફરી એક વખત હવામાન વિભાગ તરફથી નાવકાસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ નાવકાસ્ટના અનુમાન મુજબ આગામી આ 3 કલાક રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ક્યાંક હળવો, ક્યાંક મધ્યમ, તો ક્યાંક ધોધમાર પણ વરસાદ પડી શકે છે. પોરબંદર, રાજકોટ, જામનગર, દ્વારકા, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, દક્ષિણ ગુજરાતના પણ અનેક એવા વિસ્તારો કે જે આગામી આ 3 કલાક દરમિયાન વરસાદ પડવાની હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. તો આગામી આ 3 કલાક હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ તરફથી આગાહી.